નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠાના હિંમતનગર ખાતે ક્ષત્રિય રાજપૂત સમાજનું અસ્મિતા સંમેલન યોજાયું. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં યોજાઈ રહ્યું છે સંમેલન. રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની વિરુદ્ધમાં યોજાઈ રહ્યું છે આ સંમેલન. રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી ઉઠી લોકમાંગ. સંમેલન થકી ક્ષત્રિય સમાજ કરી રહ્યો છે શક્તિ પ્રદર્શન. જો ટિકિટ રદ નહીં થાય તો ભાજપને પરિણામ ભોગવવા તૈયાર રહેવું પડશે, ક્ષત્રિય સમાજનો હુંકાર. સાબરકાંઠા જિલ્લાના ગામડે ગામડે લગાવ્યા છે પુરુષોત્તમ રૂપાલાના બોયકોટના બેનર. ત્યારે સંમેલનમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો હાજર રહ્યા. ભાજપ, કોંગ્રેસ સહિત અન્ય સંગઠનના રાજપૂત સમાજના લોકો જોડાયા.
જય માતાજી, જય રાજપૂતાના. આજે આપણે ક્ષત્રિય સમાજ વર્ષોથી માથા દઈ દીધા છે, માથા આપીને કાપીને આવે છે લોકોને. અમે કોઈ દિવસ કોઈ એવા અંગ્રેજો સામે કોઈ કશું કર્યું જ નહોતું, છતાં પણ રૂપાલા સાહેબે આવી ખરાબ ટિપ્પણી કરી અમારા સમાજ માટે કે જે અમને સહન કરી લેવામાં નહીં આવે. અને નારી સન્માન માટે જો ભાજપ સરકાર વાતો કરતી હોય તો હું મોદી સાહેબને વિનંતી કરું છું કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો. અમે ભાજપ વિરોધી નથી, અમે ભાજપને સાથ સહકાર આપવા તૈયાર છીએ, પણ અમારી એક જ માંગ છે કે અમારી રૂપાલા સાહેબની ટિકિટ કાપો અને અમને ન્યાય આપો. અમે આંદોલન ચાલુ જ રાખીશું. અમારી એક જ માંગ છે કે બસ ટિકિટ રદ થવી જોઈએ. તમે બીજા કોઈને પણ ઉમેદવારી માટે ઊભા રાખો, અમને આનાથી કોઈ જ વાંધો નથી, પણ અમારી એક જ કે કાલ ઉઠીને બીજું કોઈ ક્ષત્રિય સમાજ ઉપર આવી ટિપ્પણી ના કરી જાય.
આપણા મહેમાનો પધારી ગયા છે, તો સ્ટેજની આજુબાજુ આપણે જગ્યા કરીએ મિત્રો.
ક્ષત્રિય સમાજના સંસ્કારો ઉપર આ ટિપ્પણી કરી છે એમને, એટલે જો આંદોલન ચાલુ જ રાખીશું અને ટિકિટ રદ નહીં થાય તો અમે ભાજપ વિરોધી કાર્ય કરીશું.
મીડિયા મિત્રોને પણ વિનંતી કરીએ, કાર્યક્રમ ચાલુ કરવાનો હોય તે સમયે જરા આપો, મહેમાનો પધારી ગયા છે.
ભાગ્યશ્રી પાટીલ.
જય મા ભવાની, જય મા ભવાની. અમારી એક જ માંગ છે કે રૂપાલા ટિકિટ રદ થવી જોઈએ અને જો રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો અમારી માંગ પૂરી નહીં થાય અને રૂપાલાને આંદોલન ચાલુ રહેશે અમારા માટે. અને રૂપાલાને અમે નહીં છોડીએ. રૂપાલા અમારા માટે બેન દીકરીઓની ઇજ્જત એ કરી છે, તો રૂપાલાને અમે નહીં છોડીએ. રૂપાલાની ટિકિટ રદ થવી જ જોઈએ અને જો રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો અમારી આંદોલન ચાલુ રહેશે. અને જે રાજપૂતોને અને જે ક્ષત્રિયોને એને લલકાર્યા છે તો એને અમે નહીં છોડીએ રૂપાલાને. બસ અમારી આ એક માંગ પૂરી થવી જોઈએ ક્ષેત્ર માન સન્માન માટે. અમારે મા દીકરીઓની જે માન સન્માન એને ગુમાવ્યું છે એ અમારે ચાલુ જ રહેશે અને રૂપાલાની ટિકિટ બસ રદ થવી જોઈએ. અમારે સરકારશ્રીને આટલી અમારી એ છે. જય ભવાની, જય મા ભવાની. અને અમે રાજકોટ આવવા માટે પણ તૈયારી રાખી છે. મોટી સંખ્યામાં અમે બેન દીકરીઓ અને અમારા સર્વે રાજપૂતો સારે ક્ષત્રિય પણ આવીશું અને રૂપાલા તને નહીં છોડીએ અમે. મીનાક્ષીબા ભાટી ચાંદણી.
જે જે રીતે સમગ્ર સમાજમાં અલગ અલગ જગ્યાએ આઠથી દસ જિલ્લાઓમાં સંમેલન થઈ ચૂક્યા છે, આગામી સમયમાં રૂપાલાની ટિકિટ રદ ન થાય તો આપનો સ્પષ્ટ સંદેશ શું હશે?
જો મેં આપને કહ્યું એમ કે અમારા ગુજરાતના સાડા પાંચસો સંગઠન, એ સંગઠનની સાથે નેવું મુખ્ય સંસ્થાઓ, એની સંકલન સમિતિ અને એની વીસ જણની કોર કમિટી એ નક્કી કર્યું હતું કે રૂપાલા ઉમેદવારી નોંધાવે ત્યાં સુધીની રણનીતિમાં અમે કામ કરી રહ્યા છે. આપે મને પૂછ્યું કે રૂપાલા ઉમેદવારી નોંધાવે પછી શું કરશો, તો અમે તો હજુ આશાવાદી છીએ, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં પણ બુદ્ધિજીવીઓ બેઠા છે. એટલે અમારા ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાનને આજના હિંમતનગરના, જેમાં પચીસ હજારની જનસંખ્યા હાજર છે, ના માધ્યમથી કહેવા માગું છું કે હજુ મોડું થયું નથી. તમે પુરુષોત્તમભાઈ રૂપાલાને એક સમાજ કરતાં મોટા ના બનાવો અને તમે સાબરકાંઠા અને વડોદરામાં તમારા ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક અસંતોષ હતો એટલે તમે ઉમેદવારી બદલી નાખી, આ કોઈ નવી વાત નથી. પણ જ્યારે આખો ક્ષત્રિય સમાજ આંદોલનમાં ઉતર્યો હોય તો પુરુષોત્તમ રૂપાલાની તમે ઉમેદવારી ખેંચી લો અને નહીં ખેંચો તો એનું જે નુકસાન થશે છવ્વીસ સીટોમાં પણ થાય અને ઇન્ડી બેલ્ટની એકસો સત્તાવન સીટો છે. તમે વિચારો, લોકસભામાં એકસો સત્તાવન એટલે ઓછો આંકડો ન કહેવાય. અમારે આવું નુકસાન નથી કરવું. અમારો એંસી ટકા સમાજ ભારતીય જનતા પાર્ટીની સાથે જ રહ્યો છે. અમને ટિકિટ મળી તોય અમે, ના મળી તોય સાથે છીએ. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે રજવાડું મ્યુઝિયમ નથી બન્યું તોય સાથે છીએ. પદ્માવતીના કેસ અમારા સમાજના યુવાનો સાથે સામે પડેલા છે હજુ પેન્ડિંગ, તોય અમે આક્રોશ વ્યક્ત ના કર્યો, રોડ ઉપર ના આવ્યા. કોઈ માગણી નથી અમારી, અમારી માગણી અસ્મિતાની છે. તો આગળ શું કરવું? રાજકોટના મહાસંમેલન પછી આગળની રણનીતિ આપે છાપામાં વાંચ્યું છે કે રાજકોટમાં અમારી બસો બહેનોએ ફોર્મ લીધા, કદાચ આંકડો વધે અને કદાચ આંકડો ગુજરાતમાં જાય તો પછી શું થાય તમને ખબર છે? ઈવીએમ મશીન ના આવે, બેલેટ પેપર આવે અને બે બેલેટ પેપર કેવડું મોટું હોય, પછી બેલેટ પેપર આવે. એટલે આ પણ અમારી રણનીતિનો ભાગ છે. અને આગળ શું કરવું એ અમારી સંકલન સમિતિ, કોર સમિતિ આ સંમેલન પછી નક્કી કરશે અને આપને જાણ કરશે.